નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે આજના તાજા જીરુના ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર બસો એકાવન જેતપુર ત્રણ પાંચસો થી ચાર હજાર ત્રણસો છપ્પન અમરેલી બે હજાર પાંચસો વીસ થી ચાર હજાર ત્રણસો પાટડી ત્રણ હજાર આઠસો થી ચાર હજાર પાંચસો અગિયાર સાવરકુંડલા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ત્રણસો પચાસ રાજકોટ ત્રણ હજાર થી ચાર હજાર ચારસો છન્નું ભચાઉ ચાર હજારથી ચાર હજાર ચારસો વિસાવદર ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ત્રણસો એક પોરબંદર ત્રણ હજાર બસો થી ચાર હજાર બસો ખંભાળિયા ત્રણ હજાર છસો થી ચાર હજાર બસો પંચાણું જુનાગઢ ત્રણ હજાર નવસો થી ચાર હજાર ત્રણસો વાંકાનેર ત્રણ હાજર ત્રણસો થી ચાર રાપર ત્રણ હજાર છસો થી ચાર હજાર ચારસો બ્યાસી ડીસા ત્રણ હજાર સાતસો થી ચાર હજાર ત્રણસો એક ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકાવન થી ચાર હજાર છસો એક કાલાવડ ચાર હજાર થી ચાર હજાર ચારસો નેવું બાબરા ત્રણ હજાર છસો ત્રીસ થી ચાર હજાર પાંચસો હળવદ ચાર હજાર પચીસ થી ચાર હજાર ચારસો છત્રીસ છસો થી બહુચરાજી ત્રણ હજાર પાંચસો પાંત્રીસ થી ચાર હજાર એકસો એકાવન બોટાદ ત્રણ હજાર ચારસો પચીસ થી ચાર હજાર ચારસો ત્રીસ વિસનગર ચાર હજાર થી ચાર હજાર લખતર સત્યાવીસો થી સત્યાવીસો નેનાવા બત્રીસો થી ચાર હજાર ચારસો દિયોદર ત્રણ હજાર થી ચાર હજાર ત્રણસો તળાજા ત્રણ હજાર નવસો થી ચાર હજાર પંદર આરીસ ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર છસો પચાસ થરા ત્રણ હજાર સાતસો થી ચાર હજાર આઠસો પચાસ સિહોરી ત્રણ હજાર આઠસો થી ચાર હજાર એકસો સાણંદ ચાર હજાર એકસો ચાલીસ થી ચાર હજાર ત્રણસો વારાહી ચાર હજાર બસો થી પાંચ હજાર બસો એકાવન જામનગર બે હજાર સાતસો થી ચાર હજાર પાંચસો નેવું ધાનેરા ત્રણ હજારથી ચાર હજાર બસો એક્યાસી અંજાર ત્રણ હજાર થી ચાર હજાર ત્રણસો નેવું ઊંઝા ત્રણ હજાર બસો થી પાંચ હજાર સાતસો ચાલીસ સમી ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો સાહીઠ રાંધનપુર ત્રણ હજાર એકસો વીસથી ચાર હજાર સાતસો ચાલીસ પાટણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો